Ahmedabad R.T.O ખાતે વાહન પાસિંગ અને લાયસન્સને લગતા કામકાજ માટે અનેક લોકો આવતા હોય છે, ત્યારે અરજદારોને અગવડ ન પડે અને જરૂરી માહિતી મળી રહે તે માટે એક અલાયદો વિભાગ શરુ કરાયો છે. અરજદારોની સુવિધા માટે અહીં ત્રણ સહાયકો મૂકવામાં આવ્યા છે, જેઓ અરજદારને કયો વિભાગ ક્યાં આવેલો છે તેની માહિતી આપશે અને જરૂરી વિગતો પૂરી પાડશે.
લગભગ દરરોજ ચાર હજારથી પાંચ હજાર લોકો આવે છે, જેને પ્રાથમિક તબક્કે કઈ બારીએ કયું કામ થશે એની જાણકારી નથી હોતી. એટલે અમને રાજ્ય સરકાર તરફથી ત્રણ પીઆરઓ એટલે કે પબ્લિક રિલેશન ઓફિસર મળ્યા છે, જેને અમે લોકોએ એક માહિતી કેન્દ્ર તરીકે હેલ્પલાઇન જીવંત તરીકે મૂક્યા છે કે જ્યાં અરજદાર સૌથી પહેલાં આવે અને એમને કઈ જગ્યાનું, કઈ શાખાનું, કયા ખાતાનું શું કામ છે એનું સંપૂર્ણ માર્ગદર્શન ત્યાંથી આપવામાં આવશે.
R.T.O.કચેરી ખાતે ટેલિફોન હેલ્પલાઇન પણ શરુ કરવામાં આવી છે, જેથી કરીને અરજદારોને પ્રાથમિક માહિતી મેળવવા કચેરી સુધી લાંબા થવું નહીં પડે. તેમજ ઘેર બેઠા લાયસન્સ કઢાવવા કયા ડોક્યુમેન્ટ્સ જોઈશે, પાસિંગ પ્રક્રિયા શું છે વગેરે વિશેની માહિતી પણ ફોન પર જ મળી રહેશે.
દરરોજ અમને ત્રણસોથી ચારસો કોલ આવતા હતા અને ત્રણસોથી ચારસો માણસો રૂબરૂ પૂછવા આવતા હતા, એટલે એમને અહીંયા ધક્કો ખાવો પડતો હતો કે ભાઈ કાચા લાયસન્સમાં શું લાવવું, પાકા લાયસન્સમાં શું લાવવું વગેરે. એના માટે અમે લોકોએ દસ આંકડાની નવી એક હેલ્પલાઇન શરુ કરી છે. અમારા હેલ્પલાઇન નંબર છે one eight six zero two double three one thousand, one eight six zero two three three one zero zero zero.
R.T.O. કચેરીનું હાલ નવીનીકરણ ચાલી રહ્યું છે. અરજદારોને સારી અને ઝડપી સેવા મળી રહે તે માટે નવી નવી યોજનાઓ અને ઓનલાઈન સેવાઓ પણ શરુ કરવામાં આવી છે. કેમેરામેન ભરત ચાવડા સાથે ધીમન જિંગર, VTV, Ahmedabad.